મળી ખોરિયા જુદા છે. પણ ગાડા, જો કદાચ અત્યારે મેઘલી રાતે જેના વડવાનું ધર્મ લઈને બેઠા હોય અને મારી ધનિયાની મેલડીને અવાજ કરું અને ગાડા, જેના બાપ વાહે મરી ન ગયો હોય ને એની દેવી આવે, નકર એની દેવી નહીં, કોઈક સુડેલું પૂજ્યું હોય ગાડા, સુડેલું. આવી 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 આવી. એ બાપ, કદાચ મારી નાનિયાની કહું તો ભલે, મારી ધનિયાની કહું તો ભલે, મારી નાનિયાની કહું તો ભલે, એ મારી દીપો કહું તો ભલે, મારી ખટાણાની કહું તો ભલે, તમારા બાપ વાહે દેવી નો આવી હોય ને અને મારા બૈલાના કાંડા ઝાલ્યા હોય, અત્યારે પંચમાં તમારી દેવી સહી કરવા નો આવે ને તો તો તમારી માતા નહીં, કોઈક ભૂતડી ઊભું હોય. આવી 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 આવી. જોજે જોજે તારો બાળો વિખાવા દેતી મને શેતરતી મારા બાપની દેવી રે રે રે. જોજે આ તો ભાઈઓનો ભાવ મેલી. એ બળી, એ ઘણી ઉપરટું ઘણા કરવા વાળા ગમે એટલા કાવતરા કરે, પણ મારી ધનિયાની મેલડીનું ગ્રુપ રહ્યું ને ગાડા, હે એ મારા રમલા, મારી ધનિયાની મેલડીનું ગ્રુપ રહ્યું ને એ તો ખોરિયા જુદા છે, પણ એક જીવ થઈને બેહો તો કદાચ 500 ની જો પાછા ખાલી નો દઉં ને તેથી હું આ નેહડાના ઝાડવે હું મેલડી મરી ગયો હોય ગાડા. જોજે જોજે આ કે બોલતી મને રાખલે તેતરતી મારી દેવી રે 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 રે. એ બાપ, કદાચ મેઘલી રાતે જેલુના તાળા તોડતું મેલડી તોડું ગાડા, એ જગત ચારા કરવા વાળા ચારા કરી જાય, મારવા વાળા મારી જાય, લૂંટવા વાળા લૂંટી જાય, ને માનો હિસાબ હું મેલડી લઈને નો આવું ને તેથી ધરતીની માથે મારા નામના સારિયા લઈ જાઓ. જો જો જોજે જોજે મહણિયામાં સાસર લેવરાવી. એ મારી નાનિયાની મેલડી મહાણિયામાં જો સાસર તે મેલડીએ લેવરાવ્યા હોય ને બેટા, જો કદાચ હું રગત પીનારી મેલડી કેવા દુનિયાની માલિકો એક દી મારી મિયાત્રાની વતી જો કદાચ આ મોતી જરો માંડવો નાખ્યો હોય અને હવારે દી ઉગે અને હું આવડો માંડવો ખાતે સડાવું ને, અને એ રાજીયા જો ભગવાનના દરબારમાં લેખ નો લખાવા બેહું ને અને તારી દુશ્મનની આંખોમાં ઝેર નો નાખી દઉં ને તેથી મને મેલડીને કાળો ડાઘ બેહી જાય. હો જો મારી કોક દી ધના બાપાએ મારી ભદીયાએ તો પૂછી, પણ કોક દી રમલાએ કે અડાણે નો મૂકી હોય ને, હે તને ભદીયો એમ કે રમલા જાબા શું કામ જા રેવા દે રમલા, તારી દેવી કે એટલા ડગલા ભરને શું કામ મન મેલડી ને, એ મને મેલડીને શું કામ કારો મસલો બેહારો. અને મારા રમલા જો ભદિયા મને મળીને એવી મારા રમલા જો મને બેકલી રાતે ટકોરો કર અને જો કદાચ લાજ લડાવવા ઊભી નો રહી જાવ ને તેથી હું ધનિયાની નાગની જાય તને મૂકીને મરી ગયો. ઓ રોજે તારો બાપ કે એમ કરને મને મેલડી ને બેટા, તારો બાપ રોવે ને એટલે મને મેલડી ના આહુડો આવે કે આજ જો મારી વસ્તી મને મૂકી, મારી વસતી મારું કીધું. હે આપણો બાપ કે ને કે બાપ મીઠો સાયડો મારા બાપનો, વળી કે બાપ કે બાપ હું તારી મેલડી કહું, એ રમલા એ મહિલા તમારો બાપ કે ને ત્યાંથી પાછા વરી જાવ, નકર મન મેલડી ને એ મન મેલડી ને વાર નહીં લાગે, મન મેલડી ને વાર નહીં લાગે, મન મેલડી ને વાર નહીં લાગે. મારી નાથ એ મારી આવડાયા પાપી ખોરિયા તને ઓળખે નહીં, આવડાયા પાપી ખોરિયા તારી કીધી કરે નહીં. જોજે જોજે તારો માળો વિખાઈ જાય છે મારા ગરીબના માળા, હામું કોઈ નજરું કરે તને મેલડી ને શેનું ગમે. હે કે બેટા જેનો કોઈ ધણી ન હોય ને એનું કદાચ નાનિયાની મેલડી ભદિયાની મેલડી ધણી હોય, જા કદાચ કોઈ રોતું આવે અને કદાચ મને ખીમાય મને દીપો કદાચ મને મેલડી મને મોમાને કોક ટકોરો કરે અને જો હાલા તળદીનું મરું બેઠું ન કરું ને તેથી મારા નામના વાવટા કારા થઈ જાય બેટા. મારા કરાયલ મોરલાને વારી જાવ, મારા ઉઘાડા પગાના મહેમાન મહેમાન. એ બાપ, રાફડે રાફડે મનીધર હોય નહીં મારી ના. રાફડા રાફડા ફુના હોય નહીં. રોતા સાના રાખું ધનિયાની મેલડી મરી ના. એક દી આવડું આવી આજ લઈ ઊભું રહ્યું મરી ના. હે મળી મારો વ્યાજનું વ્યાજ, એ મારું વ્યાજનું વ્યાજ. એ મળી આ ખૂટલ ઠામ ક્યાંય કહારે રાખે નહીં.